એ લોક કથા રે લાખણીઓ.
આપને એ કહેવું છે કે લોકકથામાં લોકકથાકાર છે ને એ વર્ણન કરતો જાય, પછી અંદર ધણનણ, ફણનણ, ઘણનણ આવા શબ્દોનો શબ્દ પ્રયોગ ખૂબ આવતો. ફરડાક દઈને ફાટી ગયું, તરડાક દઈને તૂટી ગયું. આ શબ્દ અલંકારો એટલા માટે હતા કે તે દિવસે લોકકથાકાર પલોઠી વાળી અને કથા માંડવા બેહે તે દિવસે એની પાસે કોઈ સાજવાજ નહોતા. એ સાજવાજ વગર એ સંગીતમય બનાવવા માટે થઈ અને આવા શબ્દોનો શબ્દ પ્રયોગ કરી અને કથાઓને સુંદર મજાની કરી અને લોકો પાસે મૂકતો. તો આવી જ એક સુંદર મજાની કથા હાલો આપણે સાંભળીએ રણજીતભાઈ વાંક પાસે.
જનની જણ તો ભગત જણ, કાં દાતા અને કાં સૂર, નહીતર રેજે વાંજણી માડી મત ગુમાવીશ નૂર. જનની જણ તો ભગત જણ, કાં દાતા અને કાં સૂર. સંત દાતાર અને સુરવીરની એટલી વાતો મિત્રો આ જગતના પટમાં પડી છે, પણ એમાં દાતારી અને સુરવીરતા આ બે વાતોને જો ભેગી લેવા હાટું થઈ અને જાય તો મારી અને તમારી આંખ સામે એક જ નામ આવે, અને એ એક નામ એટલે સૂર્યપુત્ર રશ્મિ રથી કર્ણ. મહાભારતનું જે યુદ્ધ થયું એમાં મહાત્મા સ્વરૂપદાસજી પાંડવીય સિંધુ ચંદ્રિકામાં એમ લખે છે કે છોતેર લાખ ત્રાણું હજાર અને બસોનું સૈન્ય હતું. કારતક સુદ તેરસના યુદ્ધની જમાવટ, વદ સાયતમ ભીષ્મની બાણની પથારી, વદ બારસ ગુરુદ્રોણનું અવસાન અને તેરસ અને ચૌદશ આ બે દિવસ એમ કહેવાય કુરુક્ષેત્રના રણમેદાનની માથે બે મહાવીર યોદ્ધા સામે સામે આવ્યા છે. વડા ભારથા રચાયા ખેલ કૌરવ વારા પાંડવ વારા કર્ણ પાર થારા યુદ્ધ હુવા પ્રલે કાળા બાણરા ટંકાર નાર પાર ના સમાન લાગા પનંગા થડંકા લાગ્યા હાથ મેં પાતાળ ત્યાં તો ઢાંકિયા કૌરવા બાણે પડી માથે મેઘ ધારા અને છૂટા બાણ પાર થારા નાકરા સમોહ જટા સુર ધીર ઠાર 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 વીર રસ જાગા. અને આવું બરોબર તેરસનું હવાર યુદ્ધની જમાવટ, બાટકો બોલ્યો, અર્જુન પોતાના ભાથામાંથી બાણ કાઢી કમાન ઉપર ચડાવે, સરક ખેંચી અને ગેઠે ઠે ઠે જ્યાં બાણને છૂટું કર્યું ને, પણ કોઈ નમણી બાઈનું નેણ છૂટે, કોઈ વહરી બાઈનું વેણ છૂટે, કોઈ બંદૂકમાંથી ગોળી છૂટે, કોઈ પંચકલ્યાણી ઘોડી છૂટે અને કોઈ લોભી માણસના હાથમાંથી નાણું છૂટી જાય. આમ અર્જુનનું બાણ છૂટું થયું ને કર્ણના રથને એમ કહેવાય કે દહક નાડાવા ફગવી દીધો. સામે પક્ષે કર્ણે જ્યાં ભાથામાંથી બાણ કાઢ્યું, કમાન ઉપર ચડાવ્યું, સરક ખેંચી અને બાણને જ્યાં છૂટું કર્યું ને તો અર્જુનનો રથ એમ કહેવાય કે દહક ડગલા પાછો હેઠો છે. પણ ભાઈ કરણ, ભાઈ ધન છે તારી જનનીને, ધન છે તારી જનેતાને અને ધન છે તારી સુરવીરતાને. તેથી કૃષ્ણ કનૈયાના મોઢામાંથી શાબાશીના સૂર નીકળી ગયા.
અર્જુન પ્રશ્ન કરે, કનૈયા મારી ભેળા છો, ભૂલી તો નથી ગયા ને? ગાડે મારે બેઠા ને ગીત બીજાના ગાવ છો, એ મારો દુશ્મન છે અને મેં એના રથને હમણાં દહ નાડાવા ફગવી દીધો, તઈ ભાઈકારો ભલકારો સાબાશી નહીં, અને દહ ડગલામાં સાબાશી દઈ રહ્યા છો. કનૈયા વાત શું છે? કે અર્જુન, તું એના રથને દહ નાડાવા ફગવી દે ને એમાં નવી નવાઈ નથી, પણ વિચાર તો કર, આજ તારા રથની ઉપર આ ત્રણેય લોકની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ એક આંખના પલકારામાં કરી નાખું ને એવો હું બેઠો છું. અને બીજો કે અતુલિત બલધામમ હેમ શૈલાભ દેહમ ધનુજવન કૃશાનમ જ્ઞાનીનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામી. આવો હનુમાન ડાડો બેઠો અને વિચાર કર અર્જુન કે અમારા બેયની હાજરી હોય અને એ તારા રથને જો દહ ડગલા ફગવી દેતો હોય ને તો અમારા બેયની હાજરી નો જ તારી દશા શું થાય, એટલે મારે એને શાબાશી દેવી પડે છે. થતા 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 હાંજ પડી, શંખ ફૂંકાણો, યુદ્ધ વિરામ જ્યારે જાહેર થયો, આવા સમયે કૃષ્ણ કનૈયો કુંતાજી પાસે ગયો છે. ફૂઈ, આજની હાંજ તો માંડ માંડ કરી અને પાડી છે અને આવતીકાલની હાંજી મારા હાથની વાત નથી. કર્ણ કોઈનું માનતો નથી, તમે જટ જાઓ, તમારો અધિકાર માગી નહીં, તમારો ખોળો પાથરી નહીં, તમારા પાંચ દીકરાનું જીવતદાન માગી લ્યો ફૂઈ, બાકી કાલ હાંજે તમારો પાંચમાંથી એકય દીકરો આ ધરતી ઉપર જીવતો નહીં હોય ફૂઈ, તમે જટ જાઓ. અહીં રાત્રિ દરમિયાન કર્ણ પોતાના કુટીરમાં આટા મારી રહ્યો છે, નીંદર આવતી નથી. અને એવા સમયે કુંતાજીનું આગમન થાય કે કર્ણ, ઓહો, અત્યારે આવવાનું કારણ? કે એક વાત સમજાવવા આવી છું બેટા, હજી એ જો તું દુર્યોધનનો સાથ છોડી દે ને તો હસ્તિનાપુરનું રાજ સિંહાસન તારી વાટ જોઈ રહ્યું છે. કે માં, મારાથી એ નહીં બને, કારણ દુર્યોધન મારો મિત્ર છે, મારી દાઢમાં એનું અનાજ છે અને આખી દુનિયા જેદી મને પડખે નહોતી ચડવા દેતી ને તેથી અડધા અંગદેશનું રાજ આપી અને મને પોતાની પડખે બેહાડ્યો છે. માં, હું એની હારે વિશ્વાસઘાત નહીં કરી શકું. અને છતાંય સાંભળી લે માં કે સાયરના લોઢ સામે લડી અને ઉગરવું, બાકી તરણાના સહારે તો કોઈ દિવસ તરવું નહીં. જે કાંઈ કરવું એ હાવ હાચ વાટીને કરવું, બાકી ગેંગે ફેંફે તો કોઈ વખત કરવું નહીં. ન્યાય હાટું નકશીખ જોખમ નોતરવું, પણ અન્યાય સામે જરાય ઊણું ઉતરવું નહીં. આ તો સામજી કે હાચું કામ કાચું કાંઈ કરવું નહીં, જીવવું તો ડરવું નહીં અને ડરવું તો જીવવું નહીં. માં, હું તરણાના સહારે સાગર પાર કરવા નથી માગતો. કે કાંઈ ન કરી તો કાંઈ નહીં બેટા, પણ તારી માં, તારી જનની, તારી જનેતા આજ તારી પાસે ખોળો પાથરી અને ભીખ માગું છું, કરણ મને મારા પાંચ દીકરાનું જીવતદાન દઈ દે.
કે માં, હું કર્ણ તને વચન આપું છું, કાલ સાંજે તારા પાંચ દીકરા ધરતી ઉપર જીવતા હશે, પણ એમાં બે હશે માં માદ્રીના, નકુલ અને સહદેવ. બે હશે માં તારા ભીમ અને યુધિષ્ઠિર. પણ માની લે માં કે કદાચ ને કાલ સાંજ સુધીમાં અર્જુન મને મારી નાખે તોય તારે પાંચ દીકરા? કે હા બેટા. અને માની લે કદાચ ને અર્જુનને હું મારી નાખું તો? કે બેટા તોય. કે તો માની લેજે માં, કાલ સાંજ સુધીમાં જો અર્જુન મને નહીં મારી નાખે ને તો અર્જુન આ ધરતીના પટ ઉપર હતો નહોતો થઈ જાહે, હું કર્ણ તને વચન આપું. કિસ્મતની ગતિ કાંઈક ન્યારી છે. પરશુરામજીનો શ્રાપ, કર્ણના રથનું પૈડું મીંડું ધરતીની માલિકો રોગળવા. કર્ણ હેઠો ઉતરો, હથિયાર હેઠા મૂક્યા, પરસેવે રેબ જેબ છે અને હૈયું થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થઈ રહ્યું છે અને પૈડું કાઢવાના પ્રયત્નો કરે. આવા સમયે કૃષ્ણ કનૈયાએ અર્જુનને કીધું કે અર્જુન બાણ માર. કે શું કીધું? કે અર્જુન બાણ માર. કે પ્રભુ હે હું એની ઉપર ઘા નહીં કરું. કે શું કામ નહીં કર? એના હાથમાં હથિયાર નથી, નિહત્થો છે, રથ ઉપર નથી બેઠો, એના ખંભા ઉપર ઉપરણી નથી, અને નિહત્થો હોય ને એની ઉપર ઘા કરવો ને ક્ષત્રિયનો ધર્મ નથી. પ્રભુ હું એની ઉપર ઘા નહીં કરું. કે ગાંડો થામા, કાલ જેદી લડવાની તું ના પાડતો હતો ને તેથી મારે તને ગીતાના જ્ઞાન દેવા પડ્યા, અને આજ તું મને શિખામણ દેશો હું એની ઉપર ઘા નહીં કરું. કહું છું બાણ માર. કે પ્રભુ હું ઘા નહીં કરું. કે શું કામ નહીં કર? કે પ્રભુ એના હાથમાં હથિયાર નથી, નિહત્થો છે, એટલે હું એની ઉપર ઘા નહીં કરું. કે અર્જુન એના હાથમાં હથિયાર નથી એટલે ઘા નહીં કર? કે હા, એના હાથમાં હથિયાર નથી ને એટલે ઘા નહીં કરું. કે એના હાથમાં હથિયાર નથી ને એટલે તો કહું છું અર્જુન કે મોકો જોઈ, વેત જોઈ, લાગ જોઈ અને કરી લે ઘા, મારી લે બાણ. બાકી એના હાથમાં જો હથિયાર હોય ને તો તારી તાકાત બહારની વાત છે, તું એની ઉપર ઘા કરી શક. માર અર્જુન માર. કે તાની હારે ભાથામાંથી બાણ કાઢ્યું, કમાન ઉપર ચડાવ્યું, સરખ ખેંચી અને ગેઠે ઠે ઠે જ્યાં બાણને છૂટું કર્યું. પણ આ તો કવિ વચન કામણ નયન અને છૂટો સુરવીર કો બાણ. આતરડાનો ઢગલો થઈ ગયો. કુરુક્ષેત્રના રણમેદાનની માલિકો કર્ણ ઢગલો થઈ અને પીડ્યો છે ને આવા સમયે કૃષ્ણ કનૈયાએ અર્જુનને કીધું કે અર્જુન, કર્ણ હું છે ને એ જોવું હોય તો હાલ મારી ભેગો. રથ માથેથી હેઠા ઉતરી અને બે ધીરા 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 ડગ માંડતા માંડતા કર્ણ જ્યાં પડ્યો છે ત્યાં આવી અને ઊભા રહ્યા. ત્રણેય લોકનો સ્વામી, ચૌદ ભુવનનો નાથ અને આખી દુનિયા જેની પાસે માગતી હોય ને કે ખંભે જરિયાન ખેસ બંસી ધર ગોપ વેશ બલસિત રાધા વ્રજેશ નંદકો દુલારો અને હીરાનંગ જડિત હાર ગજરા તોરા નપાર સરિયામી વસ્ત્રધાર પૂનમચંદ્ર પ્યારો, તો કાને કુંડળ જડિત ભાલે તિલક ભળિત મૂર્તિ મનહર લલિત સ્નેહતી સંભારો અને જય જય જદુનાથ હાથ મુરલી ધર મુકટ માથ ગઢપુરપતિ ગોપીનાથ એક આશરો તિહારો. ચૌદ ભુવનને જેનો આશરો હોય ને એ કૃષ્ણ પરમાત્માએ તેથી જમણો હાથ લાંબો કરી અને કર્ણને એટલું કીધું તો કર્ણ, જાણું છું તારી હારે અન્યાય થયો છે, પણ આજ મરતી વેળાએ મને હોનાનું દાન દઈ દે ને એટલે યાવત ચંદ્ર દીવા કરો તારું નામ ધરતીના પટ ઉપર અમર થઈ જાય.
કે પણ આ પરિસ્થિતિમાં કે દોયલી વેળાએ દે ને એને તો દાન દીધા કહેવાય. કરણ પછી વિચાર નથી કર્યો કે સામે પાણો પડ્યો ને એ લાવો, સામે પથ્થર પડ્યો એ લાવો, એટલે બત્રીહીમાં મારી અને હોનાની રેખ છે ને કાઢીને તમને દઈ દઉં, તમારું હોનાનું દાન વધી જાય. કે પાણો લઈ આવીને તને દઉં ને તું બત્રીહીમાં મારીને રેખ દે ને એ તો કરણ તે મને દાડિયું દીધું કહેવાય, તારે હાથે દેવો હોય તો દે. આ પરિસ્થિતિમાં પોતાના હાથમાં પાણો લઈ પાણો બત્રીહીમાં મારી હોનાની રેખ કાઢી અને કનૈયાના હાથમાં મૂકીને તેથી કનૈયો થર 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 મીંડો તો ધ્રુજવા. પણ એટલેથી અટકે એ કનૈયો નહોતો કે કરણ દાન દીધું પણ લોહીવાળું છે, લોહીવાળું દાન મને વધે નહીં, આને ગંગામાં પવિત્ર કરીને દે ને તેથી હાચો કરણ કહું. પોતાના ભાથામાંથી બાણનું ભલકું કાઢી ધરતી ઉપર ઘા કરી ગંગાજીને પ્રગટ કરી હોનાની રેખને ધોઈ અને કનૈયાના હાથમાં મૂકીને તેથી કનૈયાથી બોલી જવાનું તો કરણ તારી ઉપર મોજ આવી છે અને આજ તું જે માગ નહીં મારે તને દેવું છે. માગવાની કનૈયાએ વાત કરી એટલે ધીરે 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 કર્ણ ઊભો થયો, કનૈયાની પડખે ગયો, કનૈયાના ખંભા ઉપર હાથ મૂકી અને કર્ણ એટલું બોલ્યો છે કે હું ભિખારી પાસે નથી માગતો, અને છતાંય જો દેવું હોય તો એટલું દેજો, આ દેહનો એવી જગ્યાએ અગ્નિ સંસ્કાર કરજો કે જે ધરતી કાચી કોરીને કુંવારી હોય. ટૂંકમાં કૃષ્ણ કનૈયાએ પોતાના નેત્રોને બંધ કર્યા, ત્રણેય લોકનું દર્શન કર્યું. આજનું સુરત, તાપી નદીનો કિનારો, અશ્વિની કુમારનો ઘાટ, અને અશ્વિની કુમારના ઘાટ ઉપર એક વ્યક્તિના બે પગ ટેકવાય એટલી ધરતી કાચી કોરીને કુંવારી. એમ કહેવાય છે કે અહીંયા ઊભા રહી અને કૃષ્ણ કનૈયાએ કર્ણનો અગ્નિદાહ દીધો હતો. એટલે મારે ને તમારે કહેવું પડે કે જસ જીવન અપજસ મરણ કરી દેખો સબ કોઈ, કહાં લંકાપતિ લે ગયો અરુ કર્ણ ગયો કહાં ખોઈ. અહીંયા તો નામ રહંતા ઠાકરા અને નાણાં નહીં રહંત, પણ કીર્તિ હંદા કોટડા વો ફાયડા નહીં પડંત. હરિઓમ તત્સત. જય માતાજી.